જો અમારા ઘરે આજે ફરાળી ચેવડો બનાવે છે મમ્મી. કેમ મમ્મી, શું શું નાખવાના ફરાળી ચેવડામાં?
સેવામાં છે રાજગરાની સેવ.
રાજગરાની સેવ બનાવી છે, એ નાખે છે થોડીક.
હા, એ નાખું છું.
હવે નાખશો આ તળેલો લીમડો છે, એ નાખશે. આ છે તળેલા કાજુ અને તળેલા દાણા,
અને દાણા છે, દાણા, સિંગદાણા ને કાજુ બે.
સિંગદાણા કાજુ એ નાખશે, એને મિક્સ કરવાનું.
પછી આ છે ધરા,
દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ છે.
અને આ છે બટાકાની હા
અને આ છે બટાકાનું સીન. હવે આના ઉપર નાખશો થોડોક સંચળ પાવડર, ચમચી, તમને જે ભાવતું હોય સ્વાદ અનુસાર, કેમ કે બટાકાનું છીણ છે એમાં પણ થોડું મીઠું હોય છે એટલે.
સંસર.
અને આ છે મરી પાવડર,
આ છે મરી, એ થોડોક ટેસ્ટ લાગે.
હા, ટેસ્ટ પ્રમાણે, જેને જેટલું તીખું ભાવતું હોય એ પ્રમાણે.
અને
આ છે આમચૂર પાવડર, એ પણ સ્વાદ અનુસાર, જેને જેટલું જોઈતું હોય ખાટું મીઠું. આ છે ચાટ મસાલો, એ પણ તમને જેટલો ટેસ્ટી લાગે એટલો તમારા સ્વાદ અનુસાર નાખવાનો. બધા સ્પાઇસીસ મિક્સ કરી દીધા છે, નાખી દીધા છે.
હા હા મિક્સ હા મિક્સ કરી દેવાનું, એટલે આમ સરસ થઈ જાય એકદમ.
હવે આ બધું આ બધું મિક્સ કરવાનું ધીમે ધીમે. જો આ બધું મિક્સ થઈ ગયું છે હવે બરાબર.
સરસ મિક્સ થઈ ગયું છે.
અને આ થઈ ગયો છે આપણો તૈયાર ફરાળી ચેવડો. સોમવાર રહ્યા હોય, શ્રાવણ માસ રહ્યા હોય, એ લોકોને ફરાળમાં ખાવું હોય કે અગિયારસ કોઈ પણ ઉપવાસમાં, તો આ ખાઈ શકાય એવો આપણા ફરાળી ચેવડો છે તૈયાર. Mummy, thank you so much. મને જરા ટેસ્ટ કરવા આપશો પેલા?
હાલો
હું ટેસ્ટ કરીને બતાવું તમને કેવો લાગે છે એમ. એકદમ ક્રન્ચી છે, કેવું મસ્ત અવાજ આવે છે મેં ખાધો એટલે બહુ મસ્ત બને. Mummy, thank you so much, <laughs> bye.
સેવડો ખાવા.
તમે બધા બનાવો ને ઘરે ને ખાઓ.
હાલો, બાય.
ચલો બાય.